તમે જોઈ રહ્યા છો Bharat Times News. જિલ્લાના વાલિયા તાલુકાના ઈટકલા ગામના ખેડૂત અરવિંદભાઈ પટેલે મોટા પાયે પપૈયાનું વાવેતર કર્યું છે. ખેડૂત અરવિંદભાઈ છેલ્લા 30થી 35 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત પોતાના બાપ દાદાની ખેતી સંભાળી રહ્યા છે. ખેડૂત હાલ ખેતીમાં પપૈયા, કપાસ, પરવળ, કાકડી, ગુલાબ સહિતની ખેતી કરી રહ્યા છે. ખેડૂત અરવિંદભાઈ ગોપાલભાઈ પટેલ છેલ્લા 25 વર્ષથી પપૈયાની ખેતી કરી રહ્યા છે. ખેડૂતે પોતાની 50 એકર જમીનમાં પપૈયાની ખેતી કરી છે, જેમાંથી 20 એકર જમીનમાં દેશી 15 જાતના પપૈયાની ખેતી કરી છે, તો 30 એકર જમીનમાં તાઇવાન જાતના પપૈયાની ખેતી કરી છે. દેશી 15 પ્રકારના પપૈયાની જાત ગયા વર્ષથી માર્કેટમાં આવ્યા છે. આ જાત મહારાષ્ટ્રની જાત છે. ખેડૂત અરવિંદભાઈ પટેલ મહારાષ્ટ્રના આંકલાવ ખાતેથી એક છોડ 16 રૂપિયાના ભાવે બિયારણ લાવ્યા હતા અને દેશી 15 જાતના પપૈયાએ તાઇવાન પપૈયા કરતા અલગ આવે છે. તાઇવાન જાતના પપૈયામાં વાયરસ આવે છે. જોતા રહો ભારત ટાઈમ્સ.